નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મિડવાઇફરી ભાગ 4ના આ ભાગમાં આપણે મિડવાઇફરીના કેટલાક આગળ પ્રશ્ન જોશું. રાઉન્ડ ફટાફટમાં મિડવાઇફરીમાં પૂછાતા કેટલાક ટૂંકા પ્રશ્ન, જે દરેક પરીક્ષા માટે ખૂબ જ અગત્યના હોય તેવા પ્રશ્નો આપણે જોઈએ. મિત્રો, પૂરેપૂરો વિડીયો નિહાળજો, જેથી કરી અને આ પ્રશ્ન આપને અવશ્ય યાદ રહી શકે. તો ચાલો જોઈએ મિડવાઇફરી ભાગ 4. ફિટલ સ્કલ મિડવાઇફરી શા માટે ભણવું જોઈએ? તો એક તો સાચા ડાયામીટરની ખ્યાલ આવે, માતાને ઇન્જુરી થતી અટકે, ફિટસને ઇન્જુરી થતી અટકે, નોર્મલ ડિલિવરી થશે કે નહીં તેનો ખ્યાલ આવે અને સમયસર પેશન્ટને એટલે કે માતાને રિફર કરી શકાય તેટલા માટે. ફિટલ સ્કલમાં કયા કયા બોનનો અભ્યાસ કરવામાં આવે? તો પરાઇટલ બોન, ફ્રન્ટલ બોન અને ઓક્સિપિટલ બોનનો અભ્યાસ કરવામાં આવે. ફિટલ સ્કલમાં કયા કયા સૂચર આવેલા હોય? તો કોરોનલ સૂચર, સજાઇટલ સૂચર અને લેમ્બડોઇડ સૂચર, આ ત્રણ સૂચરનો આપણે અભ્યાસ કરવાનો હોય છે. કયા કયા ફ્રન્ટોનલ હોય? તો એન્ટિરિયર ફ્રન્ટોનલ અને પોસ્ટિરિયર ફ્રન્ટોનલ. એન્ટિરિયર ફ્રન્ટોનલ એટલે બ્રેગમા, પોસ્ટિરિયર ફ્રન્ટોનલ એટલે લેમ્બડા. મિત્રો, અહીં ફિગર છે ફિટલ સ્કલની, આપ સૂચર જોઈ શકો છો કે ફ્રન્ટલ બોન અને બે પેરાઇટલ બોન વચ્ચે આવેલા સૂચરને કોરોનલ સૂચર કહેવાય, જ્યારે પેરાઇટલ બોન અને ઓક્સિપિટલ બોન વચ્ચે આવેલા સૂચરને લેમ્બડોઇડ સૂચર કહેવાય અને બે પેરાઇટલ બોન વચ્ચે આવેલા સૂચરને કહેવાય સજાઇટલ સૂચર. આ છે એન્ટિરિયર ફ્રન્ટોનલ એટલે કે બ્રેગમાં, જે સજાઇટલ સૂચર અને કોરોનલ સૂચર વચ્ચે આવેલું હોય, જ્યારે આ પોસ્ટિરિયર ફ્રન્ટોનલ એટલે કે લેમ્બડા, જે સજાઇટલ સૂચર અને લેમ્બડોઇડ સૂચરની વચ્ચે આવેલું હોય. પેરેટલ બોનના ઉપસેલા ભાગને પેરેટલ એમિનન્સ કહેવાય. ફિટલ સ્કલનો જે ઘુમ્મટ જેવો આકાર છે, જેના ત્રણ ભાગ પડે છે, જેમાં આગળનો ભાગ એ સિન્સિપુટ તરીકે ઓળખાય છે, ઉપરનો ઉપસેલો ભાગ તે વર્ટેક્સ તરીકે ઓળખાય, જ્યારે પાછળનો ભાગ છે એ ઓક્સિપુટ તરીકે ઓળખાય છે. આ ભાગ છે મિત્રો મેન્ટમ, જેને દાઢીને મેન્ટમ કહેવાય. અહીં સબ ઓક્સિપિટલ રિજિયન અને જે પાછળ ઉપસેલો ભાગ છે તે કહેવાય ઓક્સિપિટલ પ્રોટ્યુબરન્સ.
ફિટલ સ્કલના ત્રણ જુદા જુદા ભાગો આપેલ છે, જેમાં આ ભાગ છે વોલ્ટ છે, આગળનો ભાગ છે તે ફેસ છે અને નીચેનો ભાગ છે તે બેઝનો ભાગ છે. ફિટલ સ્કલમાં કયા કયા ભાગ આવેલા હોય તો વોલ્ટ, ફેસ, વોલ્ટ, બેઝ અને ફેસ જે આપણે જોયા. પોસ્ટિરિયર ફ્રન્ટોનલ ક્યારે પૂરાય તો 1.5 માસે પૂરાય, જ્યારે એન્ટિરિયર ફ્રન્ટોનલ ક્યારે પૂરાય તો 18 માસે એટલે કે 1.5 મહિને પૂરાય છે. ત્યાર પછી જોઈએ ફિગર, તો ફિટલ સ્કલનો જે દેખાવ છે અહીં આ રીતે દેખાવ થાય તો ઓક્સિપિટલ બોન, ઓક્સિપિટલ પ્રોટ્યુબરન્સ, આ છે સજાઇટલ સુચર, કોરોનલ સુચર, વચ્ચે આવેલું એન્ટિરિયર ફ્રન્ટોનલ. વોલ્ટ શાનું બનેલું હોય તો બે પેરાઇટલ બોન, ઓક્સિપિટલ બોન અને ફ્રન્ટલ બોન તથા ટેમ્પોરલ બોનનું બનેલું હોય. વર્ટેક્સ કોને કહેવાય તો બંને પેરાઇટલ બોન વચ્ચે જે ઉપસેલો ભાગ હોય તેને વર્ટેક્સ કહેવાય. ફિટલ સ્કલના ડાયામીટર, તો મિત્રો અહીં ફિટલ સ્કલના આપણે મુખ્ય બે ડાયામીટર યાદ રાખશું, સૌથી નાનામાં નાનો ડાયામીટર અને સૌથી મોટામાં મોટો ડાયામીટર. પરીક્ષા માટે ખૂબ જ અગત્યના. સૌથી નાનામાં નાનો ડાયામીટર બાય ટેમ્પોરલ ડાયામીટર જે 8.2 સેન્ટીમીટર હોય છે, જ્યારે સૌથી મોટામાં મોટો ડાયામીટર એ મેન્ટો વર્ટિકલ ડાયામીટર એટલે કે મેન્ટમથી શરૂ કરી અને વર્ટેક્સના સૌથી ઉપરના ભાગ સુધીના ડાયામીટરને મેન્ટો વર્ટિકલ ડાયામીટર કહેવાય, જે 13.5 સેન્ટીમીટર હોય છે. જ્યારે બાય ટેમ્પોરલ ડાયામીટર તો ટેમ્પોરલ બોન એટલે કે કોરોનલ સૂચર જ્યાંથી શરૂ થાય, એક બાજુથી શરૂ થાય ત્યાંથી શરૂ કરી અને બીજી બાજુ કોરોનલ સૂચર જ્યાં પૂરું થાય ત્યાં સુધીના ડાયામીટરને બાય ટેમ્પોરલ ડાયામીટર કહેવાય, જે નોર્મલ 8.2 સેન્ટીમીટર છે, જે નાનામાં નાનો ડાયામીટર છે. આ છે ડાયામીટરની ફિગર. આ છે મેન્ટો વર્ટિકલ ડાયામીટર, મેન્ટમથી શરૂ કરી અને વર્ટેક્સના સૌથી ઊંચા ભાગ સુધીના ડાયામીટર જેને કહેવાય મેન્ટો વર્ટિકલ ડાયામીટર. આ છે સબ મેન્ટો બ્રેગ્મેટિક ડાયામીટર, મેન્ટમનો ભાગ જ્યાંથી શરૂ થાય ત્યાંથી શરૂ કરીને બ્રેગ્માના મધ્ય ભાગ સુધીનું ડાયામીટર. આ છે ઓક્સિપિટો ફ્રન્ટલ ડાયામીટર, ઓક્સિપિટલ પ્રોટ્યુબરન્સથી શરૂ કરી અને ગ્લોબ્યુલા સુધીના ભાગને કહેવાય ઓક્સિપિટલ ફ્રન્ટલ ડાયામીટર. આ છે સબમેન્ટો વર્ટિકલ ડાયામીટર, મેન્ટમ જ્યાં શરૂ થાય ત્યાંથી શરૂ કરી અને વર્ટેક્સના સૌથી ઊંચા ભાગ સુધીનો ડાયામીટર જેને સબમેન્ટો વર્ટિકલ કહેવાય.
આ છે સબ ઓક્સિપિટો ફ્રન્ટલ. તો સબ ઓક્સિપિટલ રિજનથી શરૂ કરી અને ફ્રન્ટલના બરાબર મધ્ય ભાગ, સિન્સિપુટના બરાબર મધ્ય ભાગ સુધીના ડાયામીટરને કહેવાય સબ ઓક્સિપિટો ફ્રન્ટલ ડાયામીટર. અને આ છે સબ ઓક્સિપિટો બ્રેગ્મેટિક ડાયામીટર, જે સબ ઓક્સિપિટલથી શરૂ કરી અને બ્રેગમાના મધ્ય ભાગ સુધીના ડાયામીટરને સબ ઓક્સિપિટો બ્રેગ્મેટિક ડાયામીટર કહેવાય. ફિટલ સ્કલનો સૌથી નાનામાં નાનો ડાયામીટર એટલે બાય ટેમ્પોરલ ડાયામીટર, જે 8.2 સેન્ટીમીટર હોય છે. ફિટલ સ્કલનો સૌથી મોટામાં મોટો ડાયામીટર એટલે મેન્ટો વર્ટિકલ ડાયામીટર, જે 13.5 સેન્ટીમીટર હોય છે. ત્યાર પછી મિત્રો, કેટલાક શબ્દો જે મિડવાઇફરીમાં ખૂબ જ અગત્યના છે અને જે પરીક્ષામાં વારંવાર પૂછાય તેવા પ્રશ્નો. લાઈ એટલે શું? તો યુટ્રસના લંબાઈવાળા ભાગ સાથે ફિટસનો લંબાઈવાળો ભાગ કેવી રીતે ગોઠવાયેલ છે તેને લાઈ કહેવાય છે. ત્યાર પછી આગળ જોઈએ તો લોન્જિટ્યુડાઇનલ લાઈ કેને કહેવાય? તો જ્યારે ફિટસ યુટ્રસની લંબાઈને સમાંતર હોય ત્યારે તેને લોન્જિટ્યુડાઇનલ કહેવાય. પછી એનું હેડ નીચે હોય કે હેડ ઉપર, બટક્સ નીચે હોય, તો કોઈ પણ સંજોગોમાં એને લોન્જિટ્યુડાઇનલ લાઈ કહેવાય. ઓબ્લિક લાઈ, ફિટલ થોડું ત્રાંસું હોય તો તેને ઓબ્લિક લાઈ કહેવાય. જ્યારે ફિટસ આડું હોય તો એને ટ્રાન્સવર્સ લાઈ કહેવાય, એટલે કે શોલ્ડરનો ભાગ નીચે હોય ત્યારે તેને ટ્રાન્સવર્સ લાઈ કહેવાય. આ છે કેટલાક પ્રેઝન્ટેશન અને વર્ટેક્સ પ્રેઝન્ટેશનમાં આ છે વર્ટેક્સ પ્રેઝન્ટેશન, આ છે બ્રો પ્રેઝન્ટેશન, આ છે ફેસ પ્રેઝન્ટેશન, આ છે બ્રીચ પ્રેઝન્ટેશન, આ છે શોલ્ડર પ્રેઝન્ટેશન. એટીટ્યુડ એટલે શું? તો ફિટસના લિમ્બ અને ધડ એટલે કે હેડ તે કેવી રીતે ધડની એટલે ચેસ્ટની સાથે કેવી રીતે ગોઠવાયેલા છે તેને એટીટ્યુડ કહેવાય. નોર્મલ એટીટ્યુડ કોને કહેવાય? તો નોર્મલ એટીટ્યુડ ફિટસનો વાસાનો ભાગ વળાંકવાળો હોય, દાઢી છાતીને અડતી હોય, થાઈનો ભાગ એબડોમિનને અડતો હોય, બંને હાથ ચેસ્ટ પર હોય, તો એવી પોઝિશનને નોર્મલ એટીટ્યુડ કહેવાય. પ્રેઝન્ટેશન કોને કહેવાય? તો ફિટસનો જે ભાગ પહેલો પેલ્વિક બ્રીમમાં હોય તેને કહેવાય પ્રેઝન્ટેશન, એટલે કે પેલ્વિક બ્રીમમાં જે પહેલો ભાગ હોય તેને કહેવાય પ્રેઝન્ટેશન. જો પેલ્વિક બ્રીમમાં હેડનો પહેલો ભાગ હોય તો વર્ટેક્સ પ્રેઝન્ટેશન કહેવાય, પેલ્વિક બ્રીમમાં બટક્સનો પહેલો ભાગ હોય તો તેને બ્રીચ પ્રેઝન્ટેશન કહેવાય. ત્યાર પછી જોઈએ પ્રેઝન્ટેશનના પ્રકાર, તો પાંચ હોય. વર્ટેક્સ પ્રેઝન્ટેશન, મોટાભાગે વર્ટેક્સ પ્રેઝન્ટેશન જ હોય મોટાભાગની સ્ત્રીઓમાં, 96% વર્ટેક્સ પ્રેઝન્ટેશન હોય. શોલ્ડર પ્રેઝન્ટેશન, જેમાં પેલ્વિક બ્રીમમાં પહેલો ભાગ શોલ્ડર હોય તો 0.5% હોય. બ્રીચ પ્રેઝન્ટેશન એટલે બટક્સનો ભાગ હોય, સેક્રમનો ભાગ હોય તો 3.3% હોય. ફેસ તો 0.2 પ્રેઝન્ટેશન, જેમાં ગ્લોબ્યુલરનો ભાગ દેખાતો, આઈબ્રોનો ભાગ દેખાતો હોય એવો 0.1% હોય. ડિનોમિનેટર કોને કહેવાય?
તો જે ભાગ એવું નક્કી કરે કે કયું પ્રેઝન્ટેશન છે, એટલે કે પ્રેઝન્ટેશન નક્કી કરતા ભાગને ડિનોમિનેટર કહેવાય. ત્યાર પછી આગળ જોઈએ, કેવા પ્રકારના પ્રેઝન્ટેશનમાં કયું ડિનોમિનેટર હોય, ખૂબ જ અગત્યનું છે અને ખૂબ જ યાદ રાખવા જેવું છે. જો વર્ટેક્સ પ્રેઝન્ટેશન હોય તો એનું ડિનોમિનેટર ઓક્સિપુટ થાય. શોલ્ડર પ્રેઝન્ટેશન હોય તો તેનું ડિનોમિનેટર એક્રોમિયન પ્રોસેસ થાય. બ્રીચ પ્રેઝન્ટેશનમાં ડિનોમિનેટર સેક્રમ થાય. ફેસ પ્રેઝન્ટેશનમાં ડિનોમિનેટર મેન્ટમ થાય, દાઢી થાય. જ્યારે બ્રો પ્રેઝન્ટેશનમાં ડિનોમિનેટર સિન્સિપુટનો ભાગ થાય છે. આગળ આપણે પ્રશ્ન જોઈએ તો રાઇટ પોઝિશન કોની કહેવાય? તો આરઓએ, આરઓએલ અને આરઓપી. આ પોઝિશન હંમેશા વર્ટેક્સ પ્રેઝન્ટેશનમાં જ હોય છે. Right occipito anterior, right occipito lateral, right occipito posterior. જ્યારે લેફ્ટમાં પણ એવી જ રીતે ત્રણ પોઝિશન હોય, left occipito anterior, left occipito lateral અને લેફ્ટ ઓક્સિપિટો પોસ્ટિરિયર. ત્યાર પછી જોઈએ, આ છે પોઝિશન, જેમાં ઓક્સિપુટ છે એ એન્ટિરિયર એટલે કે ઇલિયોપેક્ટિનિયલ એમિનન્સ ઉપર છે, તો એને કહેવાય આરઓએ, રાઇટ ઓક્સિપિટો એન્ટિરિયર. અહીં ઓક્સિપુટ છે એ લેટરલ એટલે કે ઇલિયોપેક્ટિનિયલ લાઇનની બરાબર મધ્ય ભાગમાં છે અને ડાબી બાજુએ છે, તો એને કહેવાય રાઇટ ઓક્સિપિટો લેટરલ. અહીં ઓક્સિપુટ જે છે એ ઇલિયો સેક્રલ જોઈન્ટ ઉપર આવેલો છે અને તો પોસ્ટિરિયર બાજુ આવેલ છે, તો એને કહેવાય રાઇટ ઓક્સિપિટો પોસ્ટિરિયર. આ બાજુ જોઈએ લેફ્ટ સાઈડમાં તો ઓક્સિપુટનો ભાગ છે એ ઇલિયોપેક્ટિનિયલ એમિનન્સ ઉપર હોય, ડાબી બાજુએ હોય તો લેફ્ટ ઓક્સિપિટો એન્ટિરિયર કહેવાય. ડાબી બાજુએ ઇલિયોપેક્ટિનિયલ લાઇનની બરાબર મધ્ય ભાગમાં હોય તો લેફ્ટ ઓક્સિપિટો લેટરલ કહેવાય. જ્યારે પોસ્ટિરિયર સાઈડમાં એટલે કે ઇલિયોસેક્રલ જોઈન્ટની બરાબર ઉપર હોય તો એને કહેવાય લેફ્ટ ઓક્સિપિટો પોસ્ટિરિયર. પોસ્ટિરિયર પોઝિશન કરતાં એન્ટિરિયર પોઝિશન સારી કહેવાય, કારણ કે જો પોસ્ટિરિયર પોઝિશન હોય તો બેક માતાના એબડોમિનના બહિર્ગોળ આવતી હોવાથી ફ્લેક્શન સારી રીતે થાય અને નાનો ડાયામીટર એંગેજ થાય, જેથી કરીને ડિલિવરી સરળતાથી થઈ શકે. એટલા માટે પોસ્ટિરિયર પોઝિશન કરતાં એન્ટિરિયર પોઝિશન સારી ગણાય. મિત્રો, આ હતા કેટલાક મિડવાઇફરીના પ્રશ્નો અને ફરી આપણે મિડવાઇફરી ભાગ 5 લઈ અને આવશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, ચોક્કસ લાઇક કરજો. જો આ વિડીયો આપ એક સાથે જોવા માંગતા હોય તો પ્લે સ્ટોરમાં જઈને RAMESH KAILA એપને ડાઉનલોડ કરજો. જો આપ ગ્રુપ ધરાવતા હોય તો 9601409876 નંબરને અવશ્ય એડ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.